ગુનેરી ગુફા ખાતે શ્રાવણ માસના પ્રારંભ સાથે પાર્થિવ શિવલિંગનું કરાયું પૂજન. લખપત તાલુકાના છેવાડે આવેલા ગુનેરી નજીકની નિત્ય નિરંજન દેવ ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં ચાલી રહેલા હિન્દુ સનાતનની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસ અહીં વહેલી સવારે પાર્થિવ શિવલિંગનું શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ કરાઈ હતી. ધાર્મિક વિધિ વૃંદાવનના હરિઓમ શાસ્ત્રી તેમજ ભૂદેવો દ્વારા કરાયા બાદ પાર્થિવ શિવલિંગનું મોડી સાંજે અહીંની શ્રણ નદીમાં વિસર્જન કરાયું હતું. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ પ્રથમ દિવસે ગુનેરી ગુફા તેમજ મહાદેવ સાથે સંતોના દર્શનનો લાભ લીધો. ધારાસભ્ય ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજના આશીર્વાદ લીધા. અહીં ચાલી રહેલા ચાતુર્માસ ઉજવણીને લઈ શ્રાવણ માસ દરમિયાન દરરોજ સવારે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પાર્થિવ શિવલિંગનું પૂજન કરાશે, જેનો લાભ લેવા ગુનેરી નિત્ય શિવનિરંજન દેવ ગુફા સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.